આજ તો રવિવાર છે તો જો બગીચામાં માણસ ઘણાય છે હજો.
હમ હોય જ ને, બગીચો હોય ને હોય જ, માણસો જ હોય.
આ કુલદીપ તો એટલા દી ક્યાં ગયો તો? કુલદીપ તું દેખાતો નતો, હાહરામાં ગયો તો ને?
હું આયા જ છું, જો આવી ગયો આજે. તમારા વોટ્સઅપ તમારા ઈ આના જ છે, તમારા જેમ વૃક્ષ પ્રેમી સર, ઝાડવા પ્રેમી જ છે.
હા ના, આના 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 દાદા આના દાદા પણ વૃક્ષ પ્રેમી જ છે.
હા
હા, પેલા બગીચાના કામ કરતા અને ઝાડવાના શોખીન છે છે ને, ઝાડવાને બહુ ગમે તારા દાદાને.
હમ હમ ઝાડવા બહુ ગમે ને.
આના દાદાને ગમે છે ઝાડવાનું.
આજ તો જો રવિવાર છે, થોડુંક જાણવું છે સાજન, કોનોકાર્પસ ક્યાં વાવ્યા તમે?
સારી, હાલો કોનો બતાવો.
હાલ ભવ્ય, હાલ હાલ, કઈ જગ્યાએ છે? આ બાજુ છે?
આ જે પેલી બાજુ દેખાય છે ને, જો પેલા આ જોઈ લો.
હાલ એ બાજુ જઈએ તો. એને કટિંગ કર્યા લાગે.
હા, એ ઓલા જે નાળિયેરી વચ્ચે નાળિયેરી વચ્ચે દેખાય છે ને જે, એ કોનોકાર્પસ છે બધા.
હા, આ બધા કોનોકાર્પસ છે? આ રહ્યા જો,
પણ કોનોકાર્પસ છે જો, હા કટિંગ કરેલા છે.
આ કટિંગ કરેલા છે ને. હા,
આની કોનોકાર્પસ છે.
આ કોનોકાર્પસ વિશે તો કુલદીપ ખબર હોય તો ઘણી વખત આપણે એ પેલા છાપામાં આવ્યું હતું કે કોનોકાર્પસ છે ઈ એને લીધે શરદી થાય ને અસ્થમા થાય ને એલર્જીનો રોગ છે.
એલર્જીના રોગ થાય ને એવું બધું.
હા, એલર્જીનો રોગ.
એલર્જીના રોગ કાંઈ ના થાય આમાં, બધું કોનોકોર્પસમાં એવું કાંઈ છે જ નહીં.
મોટેથી બોલ, મોટેથી.
હમ
તો નહીં પણ છાપામાં તો બધે આવ્યું હતું કે કોનોકાર્પસ થી શરદી થાય, પછી અસ્થમા થાય, એ બધું થાય.
એ છાપામાં તો બધું આવ્યા રાખે, એમાં કંઈ ના થાય. હા, કાંઈ ના થાય. મને કંઈ થતું જ નથી, ત્રણ વર્ષથી અને આજુબાજુ જ ફરું છું,
કે ત્રણ વર્ષથી એની આજુબાજુ થોડું કઈ નથી થતું, અમે એમને કઈ થાય જ નહીં.
કાંઈ ના થાય. અને એમ કે પક્ષી માળા ન કરે એ વાત કઈ ખોટી છે. આમાં પક્ષીના માળા કરે. પક્ષી આવી જગ્યા કટિંગ વાળું હોય ને, પક્ષી બેસે, પક્ષીના માળા કરે, બધું થાય.
હા હા, પક્ષી માળા કરે, બધું થાય.
હમ
એટલે ટૂંકમાં આનાથી કઈ એલર્જી થાય કે એવું કઈ નુકસાન થતું નથી એમ ને?
નુકસાન થતું નથી. હમ
અને કોનોકાર્પસ છે ઈ કે કે જમીનનું પાણી છે બહુ ચૂહી લે, જમીનમાંથી પાણી ચૂહે ને આજુબાજુના છોડને થાવા નથી દેતો.
હા હા, એવું હાલ ઉદાહરણ એક બતાવો. આગળ છે ઓલી બાજુ, સામેની બાજુ.
ક્યાં છે ઈ? સામેની બાજુ.
હાલો આપણે જઈએ.
હાલો છોકરાઓ, તું ચોટીલા ગઈ હતી હમણાં? મજા આવી ને તને? હે, અહીં મજા આવે કે ત્યાં મજા આવે? નાનીના ઘરે? હા, જો આ સામે આખી આખી સામે લાઈન છે એ આખી કોનોકાર્પસ છે ને?
હમ આ કોનો પર્પસ છે?
હાલો તો અંદર. જો આ પણ કોનોકાર્પસ જ છે.
કોનો પર્પસ છે?
અને આ છે એ આખી ફરતે આખા બગીચાને બાઉન્ડ્રી બનાવેલી છે આની. આ બાઉન્ડ્રીમાં પણ બહુ સરસ લાગે, આનો દેખાવ સારો આવે, આનો લુક સારો આવે અને આમ દેખાવે બહુ સરસ લાગે. પણ એ પેલા આવ્યું હતું કે કોનોકાર્પસને કાઢી નાખો, એટલે વચ્ચે અમે નક્કી કરતા હતા, સાહેબને કીધું કે ભાઈ આ કોનોકાર્પસ કાઢી નાખો, આને લીધે શરદી થાય ને અસ્થમા થાય ને આવું બધું થાય. પણ હવે એને એમને રાખ્યા છે કે ના, આનાથી કોઈ જાતની એલર્જી નથી થતી ને અસ્થમા નથી થતો. તો આ જો આનું સરસ લાગે, આખું ફરતી બાઉન્ડ્રી છે એટલે સરસ લાગે અને દેખાવે સારો આવે. એક છે કે આજુબાજુમાંથી બધાય જે કઈ ઝાડ છે એને બાજુમાંથી એનું જે પાણીમાં મૂળિયા છે એની બાજુમાંથી પાણી શોષી લે એમ.
પાણી લઈ લે, પોષક તત્વો લઈ લે. આ જો આ નાળિયેરી અને પેલી બાજુ નાળિયેરી છે, બે હારે જ વાવેલી છે.
હા, બરોબર.
આની બાજુમાં કોનોકોર્પસ વાવેલા. કોનોકોર્પસ લીધે આ નાળિયેરી એકલો વિકાસ થયો નથી.
હા હા, આ નારિયેળી છે એનો વિકાસ થયો નથી.
આ એવી જ છે. હા, અને પેલી સામેની બાજુ જે નાળિયેરી દેખાય છે ને પાછળ, એનો વિકાસ થયો છે, કારણ કે એની બાજુમાં કોનોકોર્પસ નથી.
હમ હમ પાછળ. હમ હમ હા, તો ઈ નારિયેળી
કોનોકોર્પસ છે એ બીજા ઝાડનું પણ પોષક તત્વો લઈ લે એટલે વિકાસ ન થાય.
બરાબર. એટલે કોનોકોર્પસ ની બાજુમાં જો આંબાના ઝાડ છે કે કોઈ એવા બીજા ઝાડ હોય તો ઈ નહીં વાવવાના, એને ખાલી બાઉન્ડ્રી માટે જ રાખો.
બીજું નુકસાન નથી કરતો,
નહીતર આજુબાજુના કોઈ પણ ઝાડ હશે તો એનું પાણી એના મૂળિયામાં અંદર જે પોષક તત્વ છે એ બધા ઈ લઈ લેશે.
બધું લઈ લે.
હા, એટલે બીજા ઝાડવાનો ટૂંકમાં વિકાસ નહીં થવા દે.
બીજા ઝાડવાનું પાણીનો ખોરાક લઈ લે એટલે બીજા ઝાડવાનો વિકાસ ન થાય, એ જ એક છે, બાકી કોઈ નુકસાન નથી.
બરાબર. હા હા, એટલે આ આપણે નારિયેળી જોઈએ છે કે જો આ નારિયેળીમાં નારિયેળી વિકાસ ન થયો.
નાળિયેરીનો વિકાસ નથી થયો
હા, તો એ આવા વાવવાના બંધ કરી દયો, આ નથી વાવવા હવે.
એટલે જ્યાં બીજા ઝાડ ન થતા હોય, ઓછા થતા હોય ને ત્યાં વવાય આ ઝાડ.
જી જી, ઓછા. અને પાણી બહુ જોઈએ કે ન જોઈએ આને?
હા, પાણી જોઈએ તો ખરું, પાણી હોય તો જ થાય. પાણી તો જોઈએ, પણ પાણી ગમે તેવું હાલે.
બરાબર,
હાલે
પાણી ગમે તેવું હાલે. હા હા. છોકરાઓ જો આ તમને ઝાડ કેવા લાગે? સરસ લાગે, મજા આવે. આની નીચે થોડોક છાંયો આવે એટલે આ છાયામાં બહુ કામ કરે.
આ નાળિયેરીમાં છે ને કોનોકોર્પસ વચ્ચે વાવેલા નથી, એમને એમ જ સીધી વાવેલી.
હા હા.
જે ઓલી નાળિયેરી વાવી, પેલી નાળિયેરી કોનોકોર્પસ વચ્ચે હતી ને ત્યારે જ આ નાળિયેરી પણ વાવેલી. આમાં વચ્ચે નથી કોનોકોર્પસ, એટલે આનો વિકાસ એકદમ સારો થયો છે.
હમ હમ
જો વચ્ચે કોનોકોર્પસ હોત તો આનો પણ વિકાસ ન થાત.
હા, બરાબર.
કોનોકોર્પસ આજુબાજુના જે ઝાડ હોય ને એનું જલ્દી પોષક તત્વો ખેંચી લે પાણીને, એટલે બીજાનો વિકાસ ન થાય, એ જ એક નુકસાન કરે, બાકી કોઈ નુકસાન નથી.
ખેંચી લે. હા હા. એટલે ઈ જાણવા મળ્યું કે કોનોકાર્પસ છે ઈ માણસને નુકસાન નથી કરતું, પણ ઈ આજુબાજુના જે ઝાડ હોય એ ઝાડને નુકસાન કરે.
ના, માણસને નથી કરતું.
શા માટે કે એનું પોષક તત્વ છે એ છીનવી લે છે અને ઝાડને એનો વિકાસ થવા નથી દેતો. બાકી કોઈ જાતનું કોનોકાર્પસ છે એ માણસને નુકસાન નથી કરતું.
એવું છે.
આ નારિયેળી અત્યારે બતાવી, આ નારિયેળી છે એનો વિકાસ થયો છે ને ઓલી નારિયેળીનો વિકાસ નથી થયો. હા, અને જો સાહેબને આ ગ્રીનરીમાં આવું જ જોઈએ એને ગ્રીનરીમાં એ તારે સવાર સાંજ આવી બેસે અને છોકરાઓને મજા આવે.
કેવું પોચું છે,
હા, હાલો બેસો બધા અહીંયા. બેસજા નીચે બેસજા.
લાગે છે હું બેસી જાય.
તું કેટલામાં ભણે?
યુકેજી.
યુકેજી માં ભણે.
એવું કે છે. અરે
હા હા, બરાબર.
ભવ્યતા
હવે તો તું થર્ડમાં.
હે થર્ડમાં છે ને ભવ્યતા તો
હમ હમ હા, વર્ષ ગરમી
ભવ્યતા આ કોને લઈ દીધા? યાદ નથી.
ગરમી બહુ થાય, વરસાદ આવ્યો ને તેટલી વાર છે.
હમ.
આખી આખી લાઈન કરી. જો હવે આ આંબાની પાસે વાવ્યા, આ આખી લાઈન છે ને આંબાની થવાની નથી તમારી.
જઈ જઈ શું ખાવા
આખી આ આંબાની લાઈન છે ને એને નુકસાન કરીએ કોનોકાર્પસ, કારણ કે અહીંથી છેક વાં સુધી વાવ્યા છે.
ક્યાંય ક્યાંય નુકસાન નથી કર્યું. આ કોનોકાર્પસ છે, આ એની રીતે છે છે આંબાને ક્યાંય નુકસાન નથી. દૂર રાખ્યા છે એટલે, આંબાથી દૂર છે ને એટલે
એટલે આંબાથી દૂર છે, પણ આ તો હવે આમ ધીમે ધીમે થતા આને તો વધવાના જ છે, આ થોડા કઈ ઘટવાના છે.
આને થોડા કટિંગ કરી નાખશું.
હમ આને કાંઈ કટિંગ કરવા પડે.
ના, વિન્ડ બ્રેકિંગ તરીકે કામ કરે, પવન ન લાગે. આડા વાવી દે ને જલ્દી થાય.
હા, એ પેલા વાવાઝોડું હતું ને તો વાવાઝોડામાં આંબાના બગીચાને કોઈ નુકસાન નહોતું થયું, કારણ કે એ આ કોનોકાર્પસને લીધે નુકસાન.
આ આડા
આડા આવી ગયા, આને ઓઢર દે ટૂંકમાં, ઓઢર દે. એટલે ઓઢરની ઓઢર જો કરવી હોય તોય પણ કોનોકાર્પસ છે બહુ કામ લાગે, ઓઢર કરવામાં કામ લાગે.
હા
અને કોઈ પણ તમારો બગીચો છે કે પછી ખેતરને ફરતી વાડ કરવી હોય તોય પણ આ કોનોકાર્પસ છે કામ લાગે.
કામ લાગે.
હમ હમ પણ ભવિષ્યમાં આ આંબો માનો કે મોટો થાય તો પછી આના વિકાસમાં ન નડે, આ નડે નહીં વિકાસમાં.
વિકાસમાં નડશે ને ત્યાર પછી અમે છે ને બીજો એક એનો ઓપ્શન કર્યો છે. આ જ લાઈનમાં અમે સીસમના ઝાડ વાવ્યા છે બાજુમાં. આ ડેવલપ ધીરે ધીરે થશે. હા, ચાલુ જ છે, હમણાં કરતાં ચાલુ છે આ સીસમ.
બરાબર. આ શું છે? સીસમ, સીસમ નું લાકડું કે?
હા, એટલે બાજુમાં જે છે કોનોકાર્પસ કાઢી નાખ્યું, સીસમ થઈ જશે એટલે
બરાબર. આ આ કાઢી નાખવાનું, સીસમ નું પછી થઈ જાય.
સીસમ રહેવા દેશું એટલે સીસમની દિવાલ થઈ જશે આખી.
હમ હમ આને કાઢી નાખવાના એમ ને?
હા, અત્યારે દિવાલ બની છે કોનોકોર્પસની, પછી સીસમની થઈ જશે.
હમ હમ.
આ.